માત્ર પોરબંદરના જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના પત્રકારત્વ જગતને ઉજળું કરનારા ભીષ્મ પિતામહ સમા સિનિયર પત્રકાર પ્રકાશભાઈ જોશીનો લાંબી બીમારી બાદ મંગળવારે સાંજે રાજકોટ ખાતે દુઃખદ અવસાન થતા ઘેરા શોકની લાગણી જોવા મળી હતી અને પોરબંદર ખાતે તેમના પાર્થિવ દેહને મોડી રાત્રે લવાયા બાદ તેમની અંતિમ યાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમની અંતિમ વિધિ પોરબંદરના હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે કરવામાં આવી હતી, ત્યારે અશ્રુનો દરિયો વહ્યો હતો. પોરબંદરમાં છેલ્લા સાડા ચાર દાયકાથી પત્રકારત્વ ક્ષેત્રે આગવું માન અને સ્થાન ધરાવનારા પ્રકાશભાઈ જેઠાલાલ જોશીએ લાંબી બીમારી બાદ રાજકોટ ખાતે મંગળવારે સાંજે અંતિમ શ્વાસ લેતા પત્રકારત્વ જગતને સૌથી મોટી ખોટ પડી છે. તેમના પિતા એવા સ્વાતંત્ર્ય સેનાની જેઠાલાલભાઈ જોશી પાસેથી પત્રકારત્વના ક્ષેત્રમાં આગળ વધવાની પ્રેરણા લઈને તેમના દ્વારા માત્ર પોરબંદર જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતના પત્રકારત્વમાં પણ ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું હતું. અપૂરતી સુવિધાઓ અને કપરા સંજોગો વચ્ચે પણ તેમણે પોતાના બનાવેલા સિદ્ધાંતો સાથે ક્યારેય બાંધછોડ કરી નથી અને ભલભલા ચમરબંધીઓને પણ ક્યારેય છોડ્યા નથી. તટસ્થ અને નિડર પત્રકારત્વનું ઉદાહરણ પૂરું પાડનારા પ્રકાશભાઈ જોશીએ તેમના આ ક્ષેત્રમાં છેવાડાની માનવીઓની પણ મદદ કરી છે અને પોતાની તેજાબી કલમ દ્વારા ન્યાય અપાવ્યો છે. ગમે એવી કપરી પરિસ્થિતિ હોય તો પણ તેમણે સંઘર્ષ કરીને સામા પવને ચાલીને પણ પોરબંદર માટે ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ નાદુરસ્ત તબિયતને કારણે પથારીવશ હતા અને રાજકોટ ખાતે સ્થાયી થયા હતા. તેમના નિધનથી પોરબંદરના પત્રકારત્વ જગતને ખૂબ મોટી ખોટ પડી છે. તેમના પુત્ર એવા પોરબંદરના આજકાલના નિવાસી તંત્ર પાર્થ જોશીએ પણ પિતાને ચિંધ્યા માર્ગે તટસ્થતાથી પત્રકારત્વના ક્ષેત્રમાં યોગદાન આપી રહ્યા છે. સ્વાતંત્ર્ય સેનાની સ્વ જેઠાભાઈ જોશીનું પત્રકારત્વમાં પણ અનેરું યોગદાન હતું. તેમના પુત્ર સ્વપ્રકાશભાઈનું પત્રકારત્વ તો સમગ્ર જિલ્લાના પત્રકારો માટે હંમેશા એક દીવાદાંડી સમાન બની રહેશે. પ્રકાશભાઈ જોશીના દુઃખદ અવસાનના સમાચારથી પોરબંદરમાં અને પત્રકારત્વ જગતમાં ઘેરો શોક જોવા મળ્યો છે. તેમની અંતિમ યાત્રા સવારે તેમના નિવાસ સ્થાનેથી નીકળી ત્યારે વિશાળ સંખ્યામાં ધર્મગુરુઓ, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલી સંસ્થાના લોકો તેમજ પત્રકારો તથા વિશાળ સંખ્યામાં અખબારી વિતરકો જોડાયા હતા અને તેમના પરિવારજનોને સાંત્વના આપી હતી. સ્મશાન યાત્રામાં તેમના બહેન કુમુદબેન દિનેશભાઈ બામટા, પુત્રી સોનાલીબેન જયેન્દ્રભાઈ પુરોહિત તથા પુત્રવધુ કીર્તનાબેન પાર્થભાઈ જોશી પણ જોડાયા હતા. તેમની પ્રાર્થના સભા આજે ગુરુવાર તારીખ પચીસને સાંજે ચારથી પાંચ કલાકે નટવરસિંહજી ક્લબ ગ્રાઉન્ડ, તાજાવાલા મહાજનવાડી પાસે રાખેલ છે. નિપુલ પોપટ, Porbandar Times.